યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શારદીય નવરાત્રિના આ નવમા દિવસે આપણે મા નવદુર્ગાની જે પૂજા કરીએ છીએ, એમાંથી આજે નવમા દિવસે આપણે મા સિદ્ધિદાત્રીની પૂજા કરીએ છીએ. મા સિદ્ધિદાત્રી કોણ છે? કે સિદ્ધિ એટલે શક્તિ, ક્ષમતા અને દાત્રી એટલે આપવા વાળી, જે અલૌકિક શક્તિઓ આપવાવાળી છે, જે મનની બધી મનોકામનાઓ, બધી સિદ્ધિઓને પૂર્ણ કરનારી છે. અને એવું શાસ્ત્રમાં પણ કહ્યું છે કે ભગવાન શિવે પણ જ્યારે એમની બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે મા સિદ્ધિદાત્રીની જ ઉપાસના કરેલી. અને ભગવાન શિવનું જે અર્ધનારીશ્વરનું જે રૂપ છે એમાં પણ માં સિદ્ધિદાત્રી જ છે. તો આવો આપણે પણ આપણે બધા આપણી બધી મનોકામના પૂર્ણ કરવા માટે માં સિદ્ધિદાત્રીની પૂજા કરીએ. જય શ્રી કૃષ્ણ.